નમસ્કાર દર્શક મિત્રો આસાનીઓ ગુજરાતી માફનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી પત્રકારોનો અવાજ દબાવવાનો પ્રયાસ પત્રકાર સંઘર્ષ સમિતિ ગુજરાત દ્વારા તંત્રને આવેદન પત્ર આપ્યું ગુજરાતમાં પત્રકારો સામે સતત ખોટી ફરિયાદો દબાણ અને કાયદાનો ખોટો ઉપયોગ થઈ રહ્યો છે આ અંગે પત્રકાર સંઘર્ષ સમિતિ ગુજરાત રાજ્ય દ્વારા આજે જિલ્લા કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું

પત્રકારિતાની સ્વતંત્રતા માટે સ્પષ્ટ માર્ગદર્શિકા ઘડવા દબાણકારી કાર્યવાહી કરનારા તંત્ર સામે કડક પગલાં લેવા પત્રકાર સંઘર્ષ સમિતિ દ્વારા જણાવ્યું હતું કે જો પત્રકારોને ન્યાય અને રક્ષણ નહીં મળે તો આ રાજ્યવ્યાપી ગાંધી આગળ વધીશું પત્રકાર સમિતિ ગુજરાત અપીલ કરી કે લોકશાહીના ચોથા આધાર સ્તંભ તરીકે પત્રકારોને જરૂરી રક્ષણ આપવામાં આવે પત્રકાર મિત્રોના હિત અને રક્ષણ માટે પત્રકાર સંઘર્ષ સમિતિ હર હંમેશા

ત્યારે ત્યારે તેવા પત્રકારો ઉપર ખોટી રીતે પત્રકારો પર દબાણ લાવવા માટે કે આ સમાચાર ડિલીટ કરી નાખો આ સમગ્ર મેટરને લઈને પત્રકારો પર કાયદાની કલમનો ખોટો દુરુપયોગ કરી પત્રકારોને ખોટા કેસ કરવામાં આવે છે એ બાબતને લઈ આજે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્રમાં જણાવ્યું છે કે જે રીતે એટ્રોસિટીની કલમનો ઉપયોગ છે તે રીતે એટ્રોસિટીમાં જ્યારે કોઈ પણ ફરિયાદ દાખલ થાય તો ઉપરના લેવલના અધિકારીઓ તે બાબતની અંદર તપાસ કરે છે ત્યાર પછી એટ્રોસિટી દાખલ થાય છે ત્યારે કોઈ પણ કેસની અંદર જ્યારે કોઈ ફરિયાદી બને છે પત્રકારના વિરુદ્ધમાં ત્યારે એ પત્રકારની મેટરને સંપૂર્ણ સાચીપણે જાણવી અને ત્યારબાદ જે તે અધિકારી જો પત્રકાર ખોટો હોય તો પત્રકાર પર કેસ થાય એ બાબતને લઈને અમે આજે જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર આપ્યું છે આવા ઉપર પત્રકારો પર ખોટા કેસો થયા છે અને હમણાં હાલમાં જ એક મહિનામાં ત્રણ ત્રણ મોટી ફરિયાદો થઈ છે જે ગુજરાતના અંદર પત્રકારો પર થઈ છે તેના માટે પણ કેટલીક જગ્યાએ આપવામાં છે છે તો એટલું કે પછી આગળથી બીજા કઈ કાર્ય કરવામાં આવશે પત્રકાર સંઘર્ષ સમિતિ જે પત્રકારો પર એક મહિનાની અંદર ત્રણ ત્રણ પત્રકારો પર જે હુમલા થયા છે તે બાબતને સખત રીતે વખોડે છે એ જે ત્રણેય પત્રકારો પર જે ખોટી રીતે